આહા, મને સંડાસ એવી લાગી છે કે જવું પડશે. આ શું ઉડતું ઉડતું જાય છે? આ લે, ઈ તો અહીંયા ઉતર્યું. જાય, જવા દે તો શું છે? આ લે લે, મારા બેટા ભૂત આમાં ઉડીને આયા. ને ક્યાં એવડાની નું ઉડવાનું વાહન લાગે છે. એવડાની કેવું સારું, હાલવું ન પડે. એક કામ કરું, આ ઉડવાનું વાહન હું ચોરી લઉં, પછી મારે શ્યાં હાલીને નહીં જવું પડે. પણ ઉડતું કેમ હશે? લાઈને બે જાવ. અરે વાહ, આ તો ઉડ્યું હો. વાહ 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 વાહ, જામો પડી ગયો. આમાં નહીં પેટ્રોલ નાખવાનું, નહીં ડીઝલ નાખવાનું, નહીં ગેસ નાખવાનો, મફત ઉડે. હવે તો મારે જ્યાં જવું હોય છે અહીંયા મફતમાં જવાનું. આમ તો જો, આ મારા ગામના મકાન કેવા નાના નાના દેખાય છે. <laughs> હા હા હા, જામો પડી ગયો.
મારું વાહન કોણ લઈ ગયું? જી મારું વાહન લઈ ગયું છે ને હું જીવતા ને છોડું.
એ સવિતા, ઓલું હું વાદળમાં ઉડતું ઉડતું જાય જો તો.
એ તો રોકેટ છે.
એલી હા, રોકેટ તો છે, પણ એની માથે ઓલી કંકુ ડોશી બેઠી છે.
હે રાધા, આ રોકેટ કેમ ઉડતું છે?
સી ખબર? આઈ ઈ ગામમાં જ ઉતર્યું. હાલ આપણે જોવા જઈએ, હાલ હાલ.
એ રણછોડ હતા, આ શું ઉડતું ઉડતું જાય છે?
ઉડતું કાંઈક જાય છે પણ બરાબર દેખાતું નથી.
લે બાજુ શું જાય છે? આહા, એ બાબલા, એટલે આ કિંકો રાખ અને ઓલું ઉડતું ઉડતું શું જાય છે?
કાંઈ દેખાતું નથી.
એ ઈ લોકેટ છે ખુશભાઈ.
અને તું જોવા જા.
હા, હું જોવા જાઉં છું.
એ હાલો આપણી જાવી.
તે હાલો હાલો એકદમ.
હાશ, મજા આવી જાય ઉડવાની. એ ડોહા ગોથા, તો હું શું લાવી?
આ શું લાવી?
આમાં હું ઉડીને આવી.
આ શું કહેવાય?
રોકેટ.
રોકેટ.
એ કંકુમાં, એ તમે હમણાં આમાં ઉડીને આવતા હતા ને?
હા, તે મને ભારી હતી.
હા, મેં ભાયરા હતા. પણ આ શું છે?
એ આ રોકેટ છે.
તે આને ક્યાંથી લાવ્યા તમે?
એ આમ જો, આ છે ને બે ભૂતડા લાયા હતા, એ ભૂતડા મૂકીને આઘા પાછા થયા ને તો હું લઈને વી આવી.
એવું છે હે? અને આ ઉડે માં જ્યું નહીં?
હા, ઉડે.
તે કંકુમાં અમને એક આંટો લેવા દો ને.
નીકળો નીકળો, તમારા બાપનું થોડું છે તો તમને આટો મારવા દઉં?
પણ એક તો આંટો મારવા દ્યો.
નથી દેવો. લે, તમારું થોડું હે, મારું છે. હાલો સટકો આમ, હાલો.
હા તે કાંઈ નહીં, રાખો તમારે લોકી તમારી પાસે, ન મારવો આંટો.
નીકળો ને, હાલો આમ નીકળો. મારી બેટીઓ લે, આટો મારવો છે.
જમાદાર, આજ ઓલા લાલા સાહેબ કેમ મજા ના આયા?
હા, હમણાં આવી જાય છે.
આજ ઘણું મોડું થઈ ગયું ને હો.
હા, આ આવ્યા.
લાલા સાહેબ ક્યાં હતા અત્યાર સુધી?
હા સાહેબ, ગામમાં હતો.
તો મોડું કેમ થઈ ગયું?
સાહેબ, તમને કાંઈ ખબર છે? અમારા ગામમાં છે ને એક ઓલી કંકુ ડોશી નથી, મારી દીકરી ઉડતું રોકેટ લાવી છે.
હે, ઉડતું લોકેટ લાવી?
હા, એમાં પેટ્રોલ લઈ ન જોય, ડીઝલ લઈ ન જોય, બે જણ એટલે રોકેટ ઉડવા જ મળી.
પણ એ લાવી એમાં આપણે શું ફાયદો?
સાહેબ, આપણે જ ફાયદો છે ને.
કા?
આપણે દારૂ વાળાને પકડવા જવું હોય તો આપણે ગાડી લઈને જાવી એટલે મારા દીકરા અવાજ સાંભળી જાય ને એટલે ભાગી જાય. પીછે ઓલું ઉડતું રોકેટ લઈને ગયા હોય, પીછે એ લઈને ડાયરેક્ટ હેઠું ઉતારી દેવી અને પકડાઈ ન જાય.
હા, ઈ હાસુ હો.
તો એક કામ કરી, હાલો આપણે ઉડતું રોકેટ લઈ આવી.
હાલો કાઢો જીપ આપડી, હાલો.
એ સાહેબ, અહીંયા ઘર હી.
અહીંયા જ છે.
હા, અને આમ જો સાહેબ, એમ માને નહીં ને તો થોડીક આપણી ધમકી દઈ દીજો.
તો હાલો લઈ આવી, હાલો. હાલો.
હાલો
એટલે આ ડોશી નથી ને ત્યાં એક આંટો મારી લઉં.
આય, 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 આય. ઉતર ઉતર, મારા રોયા ક્યાં ઉપડ્યો હે?
એ છોડીને ઘરે આંટો મારવા.
હવે એકલા શ્યાય નથી જવું, પડીશ તો પગ પગ ભાંગશે.
જો સાહેબ, આવડી આ રહી ને આ ડોશી ઉડતું રોકેટ લાવી છે.
એ ડોશી, આ લોકેટ ક્યાં લાવી હો?
કાંઈ ને આપણા ગામના મણિયામાં બે ભૂત હતા, એને મને આપ્યું.
તો એ લોકેટ અમને દઈ દે, સરકારનું કહેવાય.
એ સાહેબ, આ સરકાર બરકારનું કોઈનું ન કહેવાય, આ મારું જ કહેવાય, બરોબર? હું કોઈ નથી આપવાની.
લે કે મારું જ કહેવાય. તારી માને તું આ અધેર ઉડાડીશ, અહીંયા બલુંગ બલુંગ આરે ભટકાય તો.
કાંઈ નહીં, હું હેઠે હેઠે જ ઉડાડીશ આમ.
લે કે હેઠે હેઠે તું ઉડાડીશ, તું અત્યારે હેઠે ઉડાડ ને પીછે અધેર ઉડાડ. સાઈની માની આ રોકેટ અમને દઈ દે હાલ.
ઓય, કોઈને આ રોકેટ દેવાનું થતું નથી, ના પાડીને, આ મારું છે, બરોબર? માયા
જમાદાર, આ ડોશી મજા એમ નહીં માને, શું કરશું?
એક કામ કરો, થોડીક ધમકી દ્યો.
હા, એ હાસુ. અય ડોશી, આ લોકેટ દઈ દે ને લેડીઝ પોલીસને ફોન કરીને તો તને જેલમાં લઈ જશે.
હવે એમ મને વગર વાંકે ક્યાંથી તમે જેલમાં લઈ જતા? મારો છોકરો હે કલેક્ટરમાં હોય ને બધી વાત કરી દો એટલે તમે જ હલવે જાઓ, બરોબર?
જમાદાર, હવે શું કરશું?
સાહેબ, મારી દીકરી આ ડોશી એકેય વાતે આપણને પોગવા નથી દેતી ને. એક કામ કરી, એ ડોશીને કયો ભૂતમાં પાછી જાય અને આવું રોકેટ આપણા હાટે એક લઈ આવે.
હા, અરે ડોશી, આ લોકેટ અમને ન દે ને તો કાંઈ નહીં, તું પાછી ભૂત પાઈ જા ને અમાર હાટું એક લોકેટ આવું લેતી આય, જા.
ઓય, આ તમે શું વાત કરો છો? હું અહીંયા પાછી જવાની સૌ નહીં. અહીંયા છે ને ભૂત ખારા થઈ ગયા, હું જાઉં તો મને મારી નાખે. પણ એક કામ કરો, તમે તો પોલીસ વાળા છો, તમે જાવ ને તમને આમ તો બે બે રોકેટ આપશે બબે.
હા, ઈ હાચું હો જમાદાર, આ ડોશી લઈ આવી તો આપણે પોલીસ વાળા આપણને દે જ તે ને.
હા, આપણે તો બે માગવા ઉડતા રોકેટ.
હા.
આ ડોશી જવાનું ક્યાં?
આપણા ગામના મહણિયામાં.
કાંઈ વાંધો ના, હાલો સાહેબ, આપણે જઈએ, હાલો.
કેટલા દિવસે ડવા? બે.
જાશે ને ઓલા ભૂત ખરા થઈ ગયા.
સાહેબ જોઈ રહ્યા?
એટલે હા,
આમ જો સાહેબ, તમે જાઓ અને બે ઉડતા રોકેટ લેતા હો, જાઓ.
બે.
હા, બે.
હાલો, હું જાઉં, આમ જો હાથ કરું તો પાછા આવજો.
હા, અને બે ઉડતા રોકેટ માગજો હો.
હા. હે ભૂતરાવ, હું પોલીસ વાળો છું, મને બે ઉડતા લોકેટ આપો. અરે તમારી માને દોડો.